Porbandar શહેર મધ્ય આવેલ હીરાપન્ના કોમ્પ્લેક્સ ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. છેલ્લા 3 વર્ષમાં પાલિકાની અનેક નોટિસ બાદ પણ સ્થિતિ યથાવત છે. ત્યારે પાલિકાએ વધુ એક નોટિસ પાઠવી સમારકામ કરવા જણાવ્યું છે, પરંતુ હાલ તો ત્યાં રહેતા અને અહીંથી પસાર થતા લોકોના જીવનું જોખમ સર્જાયું છે. porbandar શહેર મધ્ય આવેલ હીરાપન્ના કોમ્પ્લેક્સ ઘણા વર્ષોથી જર્જરિત છે અને તેમાં અવારનવાર પોપડા ખરી રહ્યા છે, તો ઉપરના માળનું પાણી પણ નીચેના ભાગે પડી રહ્યું છે. જેથી પાલિકા દ્વારા 2 વર્ષ પહેલા તારીખ 13 જુલાઈ 2022ના રોજ જાહેર નોટિસ ચિપકાવી જણાવ્યું હતું કે બિલ્ડિંગ જર્જરિત હોવાથી ગમે ત્યારે ધરાશાયી થવાની શક્યતા છે, જેથી જાનમાલને નુકસાન થઈ શકે છે. આથી દિવસ 7માં આ ભયજનક બિલ્ડિંગ ઉતારી લેવા અથવા જરૂરી રિપેરિંગ કામ હાથ ધરી બિલ્ડિંગને સલામત સ્ટેજ પર લાવવા જણાવ્યું હતું. ત્યારબાદ કોઈ કામગીરી ન થતાં પાલિકા દ્વારા 40 દુકાનો પૈકી 5 દુકાનમાં સીલ મારી અન્ય દુકાનો બંધ કરાવી હતી. ત્યારબાદ એક વર્ષ વીતી ગયું હોવા છતાં કોઈ સમારકામ ન થતાં ગત વર્ષે પણ ચીફ ઓફિસરે આખરી નોટિસ પાઠવી હતી, જેમાં જણાવ્યું હતું કે ભયજનક જર્જરિત હીરાપન્ના બિલ્ડિંગ સ્થાનિકોના ખર્ચે અને જોખમી ઉતારી લેવા અથવા જરૂરી રિપેરિંગ હાથ ધરી બિલ્ડિંગને સલામત સ્ટેજે લાવી માન્ય અધિકૃત સ્ટ્રક્ચર એન્જિનિયરિંગ પાસેથી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનું પ્રમાણપત્ર મેળવી રજૂ કરવા વખતો વખતની નોટિસ આપી હતી, છતાં આજ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. આ કોમ્પ્લેક્સ જર્જરિત હોવાથી ગમે ત્યારે અકસ્માત થઈ શકે છે. જો તેમ થાય તો આજુબાજુના બિલ્ડિંગોને થતા જાહેર રસ્તા પર અવરજવર કરતા રાહદારીઓ તેમજ વાહનોના ટ્રાફિકને નુકસાન, અકસ્માત કે જાનહાનિ થઈ શકે તેમ છે. જેથી નોટિસ મળ્યાના 7 દિવસમાં એટલે કે ગત તારીખ 4 ઓગસ્ટ સુધીમાં બિલ્ડિંગ માલસામાન સાથે સંપૂર્ણ ખાલી કરવા જણાવ્યું હતું અને જો તેમ કરવામાં નહીં આવે તો પોલીસ બંદોબસ્ત સાથે બિલ્ડિંગ ખાલી કરાવી સીલ મારી મિલકતને દૂર કરવાની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવી ચેતવણી પણ અપાઈ હતી. ત્યારે કેટલાક સ્થાનિકોએ વહેલી તકે સમારકામની ખાતરી આપતા પાલિકાએ કોઈ કામગીરી કરી ન હતી. આ બિલ્ડિંગમાં 36 ફ્લેટો અને 64 દુકાનો આવેલી છે, પણ વારંવાર મિટિંગો કરવા છતાં કોઈ સમારકામની અમલવારી થઈ શકી ન હતી અને અનેક પ્રયત્નો કરવા છતાં હજુ સુધી રિપેરિંગની કામગીરી હાથ ધરી શકાઈ નથી. આથી આ વર્ષે પણ ચોમાસા પૂર્વે જર્જરિત બિલ્ડિંગના સર્વેની કામગીરી પાલિકા દ્વારા હાથ ધરાઈ છે, જેમાં હીરાપન્ના કોમ્પ્લેક્ષને પણ સમારકામ કરાવી લેવા સૂચના આપી છે. વારંવાર પાલિકા નોટિસ તો આપે છે, પરંતુ કોના દબાણ હેઠળ કોઈ કાર્યવાહી થતી નથી, તો કોઈ રાજકીય માથાઓ આ બાબતે રસ લે છે. ત્યારે આ સૂચનાની અને નોટિસની અમલવારી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ નોટિસ માત્ર નોટિસ જ રહે છે, તે તો આગામી સમયમાં સામે આવશે. હાલ તો અહીં માત્ર રહેતા લોકો અને અહીંથી પસાર થતા લોકોના જીવનું જોખમ સર્જાયું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.